BHAVNAGAR શહેરના નવાપરા વિસ્તારમાં આવેલ રૂખડા મહાદેવ મંદિર ખાતે પૂજ્ય સિદ્ધયોગી બ્રહ્મલીન સંત શ્રી દરિયાનાથજી બાપુની પુણ્યતિથિ ઉજવાઈ હતી. BHAVNAGAR શહેરના નવાપરા વિસ્તારમાં આવેલ પૌરાણિક શ્રી રૂખડા મહાદેવ મંદિર, શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે સિદ્ધયોગી બ્રહ્મલીન સંત શ્રી રાજાયોગી દરિયાનાથજી બાપુની તેત્રીસમી પુણ્યતિથિ ભક્તિમય વાતાવરણમાં ઉજવાઈ હતી. પૂજ્ય ગાદીપતિ મહંત શ્રી અર્જુનનાથજી બાપુના સાનિધ્યમાં સેવક સમુદાયની વિશાળ હાજરીમાં સવારે સાડા નવ કલાકે સમાધિ પૂજન, બપોરે બાર વાગે મહાઆરતી અને સાડા બાર કલાકથી મહાપ્રસાદ શરૂ થયો હતો. આજના પૂજન વિધિ કાર્યક્રમ કચ્છ ખાતેથી તેમજ ભાવનગરના અનેક સેવકો, સેવક સમુદાય ઉપસ્થિત રહેલ. આ કાર્યક્રમ સારી રીતે સંપન્ન કરવા ગુરુકૃપા પાત્ર નિલેશભાઈ ભટ્ટ, હિરેનભાઈ દવે, વિપુલભાઈ હિરાણી એ સારી જહેમત ઉઠાવી હતી.
પાદુકાભ્યો નમો પરેભ્યો પરપાદુકાભ્યો આચાર્ય સિદ્ધેશ્વર પાદુકાભ્યો નમો
બિલ્વ પ્રવાલ તુલસીદલ માલિકાભિ ત્વાં પૂજયામિ જગદીશ્વર મે પ્રસિદ્ધ.
ગુરવે નમઃ. પુષ્પમાલિકાં સમર્પયામિ. ગુરવે નમઃ. ધૂપમાઘ્રાપયામિ, દીપકં દર્શયામિ. અન્નપતિર્મધ્યમો દેવ્ય નમો ત્વાં ગંધર્વા ખલો ત્વામિન્દ્રસ્ત્વાં બૃહસ્પતે ત્વામોખદે સોમો રાજા વિદ્વાન યક્ષ્માદ મુચ્યત. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો, ગતમ પાપમ ગતમ દુઃખમ ગતમ દારિદ્રમેવ ચ. ભૂયો દેવેભ્યો ધાતુ નમો રુદ્રાય બ્રાહ્મય.
આજે ભાવેણાની ધીંગીધરામાં કાશી વિશ્વનાથ મંદિર, રોકડા મહાદેવ, યોગીરાજ એક હજાર આઠ ગુરુસિદ્ધ દરિયાનાથજી બાપુની આ તેત્રીસમી નિર્માણ તિથિમાં આપણે દર વર્ષની જેમ ભવ્ય રીતે ઉજવી છીએ. એમાં અમારા કચ્છથી પૂજ્યપાદ કલ્યાણદાસજી બાપુ, મારા ભત્રીજા એવા રામનાથજી કલોલથી અને કચ્છથી દોઢસો બસો જણા સેવકો, અહીંયા ભાવનગરના સ્થાનિક આજુબાજુના સેવકો આવી અને આને અભિવૃદ્ધિ, શોભામાં અભિવૃદ્ધિ કરી અને ખૂબ સાધુવાદ આપને આપું છું. અને આમને આમ દર વર્ષની જે જેમ આ પણ તિથિનું કાર્ય ભવ્ય રીતે ઉજવાણું છે અને હંમેશાના રીતે આ સ્થાનમાં આવું ભવ્યતા, દિવ્યતા અને સદગુરુની કૃપા રહે અને આવો કાર્યક્રમ ઉજવાતા રહે. અમદાવાદથી બધા બહારથી ઘણા બધા સેવકો આવેલા છે અને આ આ ગુરુ શિષ્ય પરંપરાની ભૂમિકામાં બધા સેવકો, શિષ્યો, સેવકો બધા અહીંયા આવી અને આ મહિમાને ઉત્સવના રૂપમાં ઉજવી અને સારી રીતે પૂર્ણ પાર પાડે છે.